જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, જો વરસાદ કેવો પડી રહ્યો તમને બતાવું. અત્યારે લગભગ સાડા ચાર ને પાંચ મિનિટ થઈ છે, પણ આમ જો વરસાદ કેવો ભૂકા કાઢે. આમ જો જાણે વાવાઝોડું હોય એવું વાતાવરણ થઈ ગયું. આમ જો ઝાડ કેટલું હલે છે. આમ જો બાટી બોલાવે છે હો. બાકી વરસાદ વરસાદનો તમને અવાજ સંભળાતો હશે કે કેવો વરસાદ પડે છે. આમ જો બાટી બોલાવે, આમ જો કાંઈ દેખાતું નથી એવો વરસાદ પડે છે. હા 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 હા, ઓ અવાજ કેવો સંભળાય વરસાદનો. હજી તો પાંચ દિવસના પાંચ નથી વાગ્યા ને એટલું અંધારું થઈ ગયું છે. લાઇટું કરવાનો, લાઇટ પણ કરવી પડી છે બધા દુકાનવાળાને. જો આ વિડીયો કેવો લાગ્યો અને તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરજો મારા વાલા મિત્રો. તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો આ ઝાડ કેટલું હલે છે પવનમાં. જો પવન એટલો છે અને વરસાદ એટલો ધોધમાર આવે. આ છે મારે જૈન મંદિર છે, વલ્લભીપુર અમદાવાદ હાઈવે ઉપર આવેલું છે. બહુ પવન છે, પાછું આવી જવું પડે કેમ કે કેમેરામાં પાણી અડી જાય છે તો સરખું શૂટિંગ થતું નથી.
જો ગાઈસ, અત્યારે સાડા ચાર થઈ ગયા છે ને વાતાવરણ કેવું થઈ ગયું આમ જો, રાતના જાણે આઠ વાગી ગયા હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. વાદળ તમે જુઓ, દિવસ બપોર પછીના સાડા ચાર થયા છે અને જો લાઇટું કરવું એવું વાતાવરણ અંધારું થઈ ગયું, એવું વાદળ થઈ ગયા છે. આમ જો તમે, મારો અવાજ આવતો નહીં હોય તમને. જો વાહનો સાડા ચાર થયા છે, વાહનોની લાઇટો પણ ચાલુ રાખવી પડે એવો વરસાદ પડી રહ્યો છે અત્યારે. આમ જો વરસાદનો તમને અવાજ આવી રહ્યો હશે. આ કેમેરામાં પાણી અડી ગયું છે. જો તમને બતાય છે કે જો આ કેમેરામાં પાણી અડી ગયું ને એટલે લાઇટ આવી થાય છે. તો આવો વિડીયો આપણે કંઈક ઉતારીએ છીએ. અને વરસાદ પણ બહુ વરસાદ આવે છે. જો પાછળ રિક્ષા પડી છે. અને આપણે ઘરે જવાનું છે પણ વરસાદ બહુ આવે છે એટલે ઘરે જવાનું હમણાં બંધ, વરસાદ રહી જાય પછી આપણે ઘરે જવું છે. તો વીજળી બહુ થવા માંડી છે હો મિત્રો, મારા વાલા મિત્રો, વીજળી ધબધબાટી માંડી છે બોલાવવા. હજી આ સાંજના પાંચ વાગ્યા છે પણ વાતાવરણ જુઓ તમે, આ રોડ ઉપર દુકાનવાળાને લાઇટો ચાલુ કરવી પડે એટલું અંધારું થઈ ગયું. આ છે આપણે વલ્લભીપુર અમદાવાદ હાઈવે, તમે જોઈ શકો છો કે કેવો વરસાદ પડે છે અને પવન પણ બહુ છે.
ગૌતમેશ્વર તળાવ ઓવરફ્લો.
તો આ છે અમારે ગામ પાદરમાં નદી, વાડી, વાડીમાં એટલું પાણી જાય છે.
અહીંયા છે બજરંગદાસ બાપાની મઢી અને અહીંથી આપણે ગામની શરૂઆત થઈ જાય છે. તો આ છે મકાન છે, અહીંયા હીરાનું કારખાનું ચાલે છે. તો આ ભાઈ વિડીયો શૂટ કરી રહ્યા છે. આ ગામ પાદરમાં હાવ નદી છે, તો તમે જુઓ કે વાડીમાં કેટલું પાણી જાય છે. બાટી બોલાવે, બાકાજીક બાકાજીક બોલાવે. અને આ જો આ ગામની શરૂઆત જ અહીંથી થઈ જાય છે. અને આ વાડી છે, વાડીમાં લગભગ છાતી હમાણું પાણી હશે. આ બહુ પાણી આવ્યું છે નદીમાં. જો મિત્રો, આપણે કાલનો એ વરસાદનો વિડીયો બતાવ્યો હતો ને, આજે અમારા નદીમાં પાણી આવી ગયું છે બહુ જોરદાર. આ છે આપણે ગામ પાદરમાં વાડી, તો વાડીમાં એટલું પાણી જાય છે, તો તમે જોઈ શકો છો કે કેટલું પાણી આવ્યું છે.